આલિદર-બોડીદર ગામના આંગણે આજ એવો રૂડો એક અવસર ઉજવાઈ રહ્યો છે. કેવડી મોટી બલિદાનની ઘટના. ચુડાસમા સાહેબ, આયરોની ઉદારતાના ઘણા બધા દુહા છે, પણ મને એક આયર માટેનો એક દુહો બહુ ગમે છે. આયરની ઓળખાણ કોને કહેવાય મૂળભાઈ? કે દુનિયા જાકારા દિયે અને જેને રાખે ને ઘરમાં રાણ. આખું જગત જેનાથી મોટું ફેરવી ગયો અને ચારે બાજુથી માર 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 થતો હોય અને મરણ મેવાડા આવે પીઠિયા પાણી ખૂંદતું અને વાહે મોત પાણી ખૂંદતું આવતું હોય, એને કે વયો બાપ તારું રૂવાડું ખાંડું ન થવા દે, એને માથા હાટે મૂલવે ઈ આયર ના એધાણ. એનું નામ આયર કહેવાય. મહાકાલના જડબાને જાલી ઉભા રહી દેખાય અને કદાચ જો આસમાન ખડેડો હોય તો પોતાના ભુજબલના ટેકાથી ખડેડા ગાભને ટેકો દઈ દે, એનું નામ આયર કહેવાય. આયર જેવા તેવા નહીં. દેવાયત બોદલને ઉગો કપાઈ ગયા પછી કોકે કીધું કે દેવાયત ગજબ થઈ ગયો. અને તેથી દેવાયત બોદર બોલ્યા છે કે તમને ખબર ન પડે ભાઈ, મરદને તો જીવતાય ગજબ હોય ને મરે ગજબ હોય, ગજબ જેવી બીજી દુનિયામાં કોઈ હકીકત નથી. મરદને તો જીવતાય ગજબ હોય ને મુએ ગજબ જ હોય. હા, વળે નહીં કાંઈ દુનિયામાં કરે કહેંગે કે ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે દાદ કાજર વેશ મૂકો તો અને કદંબે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. એના પાળિયા પૂજાય, એના આટલા વર્ષો પછી મંદિરોના નિર્માણ થાય, એને મહાપુરુષો કહેવાય, એને મરદ કહેવાય. બાકી પાવૈયા કોઈ દી પીર ન થઈ શકે મિત્રો, ગમે એટલું હોય તો. જે સમાજ દ્વારા દેવાયત બોદર, આઈ સોનબાઈ અને ઉગાના બલિદાનને યાદ રાખવા માટે જે ઘટના વિરમદેવ કાકાના હૈયામાં ઉગી, એ પરિવાર પણ સામે એવો પરિવાર છે. ચેર મનુભા બાપુ કંઈક લોઢા કુંદન કર્યા એના મોઘા બનિયા મૂલ, એવો ઉત્તમ ગુણ અતુલ પારસ મણી તું પાતા હોત. એ મનુભા બાપુના ત્રણ દીકરા રામદેવસિંહજી, લક્ષ્મણસિંહજી અને વિરમદેવસિંહજી.
દીકકા, દૂધ હોય ને દૂધ એ ધોળું હોય. દૂધમાં તમે બે ફોરા સાહીના નાખી દો એટલી મળી જાય, એમાંથી દહીં થાય એ ધોળું હોય. એને વલોવી નાખો એમાંથી માખણનો પીંડો ઉતરે એ ધોળો જ હોય. રાનું કુળ જે છે અને સામે દેવાયત બોદરનું કુળ છે, એ સાસ માખણ ઘી સેવટે ભલે એની હાલત હળગી હોય પણ કદીએ કાળા નોય. જેના કુળ દૂધડિયા કાગડા, જેનું દૂધનું કુળ હોય એમાં કોઈ દી કલંક ન લાગે મિત્રો. હા, રામ જે દિવસે દશરથને પિંડદાન દેવા માટે બેઠા ત્યારે આપમાંથી બોતેર પેઢીના પિતૃઓના લાંબા હાથ થયા હતા. રામને એમ થયું કે અત્યાર સુધીમાં મારા વંશમાં કોઈએ પિતૃ તર્પણ નહીં કર્યું હોય. અને રામે સવાલ કર્યો છે, કોઈએ પિતૃદાન નથી કર્યું, કોઈએ પિતૃ તર્પણ નથી કર્યું. અને તે દિવસે આપમાંથી શબ્દ ઉઠ્યા હતા કે રાઘવ, વર્ષો વર્ષ પિતૃદાન તો થતા હતા, પણ અમને ખબર હતી કે બાપ એક દી અમારા કુળમાં તું આવવાનો છો, એટલે કોઈના હાથનું અમે ગ્રહણ નહોતું કર્યું. એમ સાહેબ, ઉગાના દેવાયત બોદલને ઉગવું તું ચેરના પરિવારના હાથે, એટલે સુધી આજ દી સુધી રાહ જોઈને બેઠો હતો કે મારે ઉગવું છે, પણ પરિવાર અમારે એવો જોઈએ છે. હે હા, એ પરિવાર મળ્યો છે. અને હું તો જેમનો કવિ છું, મને તો આજ પોર એટલા માટે થાય, હું તો ચુડાસમાનો જ કવિ છું, એટલે મને આજ વધારે પોરો થાય. ત્યારે આવા પાળિયા હોય, એની ખાંભી હોય, કવિ દાદની કવિતાની એક કડી યાદ આવે છે કે પીળા પિતાંબર જરકસી જામા મારે. ક્યારે ભગવાનને એમ થયું છે કે સીતારા, એ શિલ્પી, તું રહેવા દે મને કંડારવો, મને ભગવાન ન બનાવીશ. કા? અરે આખી જગત તારી આરતી ઉતારશે. કે આરતીમાં મારે નથી ઉતરાવું, મારે પીળા પીતાંબર નથી ધારણ કરવા, પણ કોક આખા રાના વંશને બચાવવા વાળા ઉગા જેવા હોય ને એની ખાંભી થાવ તો મારે ઘણું છે, મારે મારે ઠાકોરજી થવાની જરૂર નથી. હા, સંતો છે ને સંતો મહાન છે સંતો, પણ ગમે એવો મહાન સંત થાય એની સમાધિ જમીનની અંદર હોય અને દેશ માટે જે શહાદત વોરે, રાષ્ટ્રભક્તિ માટે દેવાયત બોદલથી વધારે દુનિયામાં તમે રાષ્ટ્રભક્ત બીજો માણસ કયો મળે મિત્રો? આને રાષ્ટ્રભક્ત કહેવાય. શું રાષ્ટ્રભક્તિ નિભાવી છે? અને એનો પાળિયો હોય ને એ ધરતીની ઉપર હવા હાથ ઊંચો હોય મિત્રો. સંતની સમાધિ ધરતીમાં હોય અને દુનિયા માટે બલિદાન દેવાનો પાળિયો છે ને એ ધરતીની બહાર હવા હાથ ઊંચો હોય. પીળા પિતાંબર જરકસી જામા મારે વાઘામાં નથી વીંટ લાવું.
કાઢા રંગ જેને એ જાજા ધીંગણે ના સિંદુરે ચોપડાઈ જામો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવો. ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડા માણે નો પાળીઓ થઈને પૂજાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવો. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. બેટડે બાપુના મોઢાનો ભાળ્યા એના કુમળા હાથે ખોડાવો રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવો.